Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના થર્ડ Unit Today Comes Everydayની activity number ટુનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અહીં એક્ટિવિટી ટુમાં આપણને એક સરસ મજાનો ડાયલોગ આપેલો છે. ત્રણ મિત્રો અને એમનો એક દવાખાનામાં અને પછી ત્રણ મિત્રોનો સાથે સંવાદ આપેલો છે. તો સૌથી પહેલાં એ સંવાદના આપણે અઘરા શબ્દોની સમજ મેળવી લઈએ. તો શરૂ કરીએ. D I S P E N S A R Y, dispensary એટલે દવાખાનું. E X E R C I S E, exercise એટલે કસરત. N E I G H B O U R, neighbour એટલે પડોશી. T O S K I P, to skip એટલે દોરડા કૂદવા. T O J O I N, to join એટલે જોડાવું. H A R M F U L, harmful એટલે નુકસાનકારક. D A I L Y, daily એટલે દરરોજ. A N G R I L Y, angrily એટલે ગુસ્સાથી અથવા ગુસ્સામાં. F A V O U R I T, favourite એટલે મનપસંદ. તો મિત્રો, જો તમારે આ યુનિટના એક્ટિવિટી વનનો વિડીયો નિહાળવાનો બાકી હોય અથવા તો આગળના યુનિટના વિડીયો નિહાળવાના બાકી હોય તો તે મારી ચેનલ ઉપર તમને આસાનીથી મળી રહેશે, તો જોઈ અને અભ્યાસ કરી લેશો. Activity two, work in group four four, એટલે કે ચારના ગ્રુપમાં, ચારની ટુકડીમાં કામ કરો. First read the dialogue and then enact it. Enact એટલે ભજવવું. પહેલાં સંવાદને વાંચો અને પછી તેને ભજવો. તો શરૂ કરીએ મિત્રો. અહીં જે ડાયલોગ આપેલો છે એમાં ફર્સ્ટ જે દ્રશ્ય છે, સીન છે, એમાં ચીમનલાલ ડૉક્ટર છે, જેઠાલાલ અને પેથાલાલ તેમની ડિસ્પેન્સરી પર ગયેલા છે અને પછીના દ્રશ્યની અંદર પાર્કની અંદર મિસ્ટર ચૌધરી, જેઠાલાલ અને પેથાલાલ ત્રણેય મિત્રો વચ્ચેની વાત આપેલી છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. Chimanlal is a doctor. Chimanlal doctor છે. Jethalal and Pethalal are his neighbours. Jethalal અને પેથાલાલ તેમના પાડોશીઓ છે. They are at Chimanlal's dispensary. તેઓ ચિમનલાલના દવાખાને છે. Chimanlal is advising them. Chimanlal તેમને સલાહ આપી રહ્યા છે. ટુ એડવાઇઝ એટલે સલાહ આપવી. Chimanlal said, Jethalal, start doing exercises. ચિમનલાલે જેઠાલાલને સલાહ આપી અને કહ્યું, ડૉક્ટર તરીકે તેમણે કહ્યું, સ્ટાર્ટ એટલે શરૂ કરવો અને ડુ એટલે કરવું, એક્સરસાઇઝ એટલે કસરત. જેઠાલાલ, કસરત શરૂ કરો. Jethalal said, but doctor, I can not get up early. જેઠાલાલે કહ્યું, પણ ડૉક્ટર સાહેબ, હું વહેલો ઉઠી શકતો નથી. Chimanlal said, "You can do exercise any time." ચીમનલાલે એનો હલ કરી આપ્યો કે તમે ગમે ત્યારે કસરત કરી શકો છો. Skipping and walking are good for you. દોરડા કૂદવા અને ચાલવું એ તમારા માટે સારું છે. Jethalal said, "Walking? Hmm I will go for a walk." ચાલવું? હા, હું ચાલવા માટે જઈશ. Pethalal said, "I will join you." પેથાલાલે કહ્યું, હું તમને તમારી સાથે જોડાઈશ. એટલે પેથાલાલે પણ જેઠાલાલ સાથે ચાલવા જવાનું કહ્યું. Chimanlal said, "That's fantastic, Pethalal." ચીમનલાલે જવાબ આપ્યો, ઉત્તમ છે પેથાલાલ. You can join him in daily walks. તમે તેમના રોજના ચાલવામાં તેમની સાથે જોડાઈ શકો છો. But can not join him for tea. પણ તેમની સાથે ચામાં જોડાઈ શકતા નથી. Pethalal said, "Doctor, tea is not harmful and you know." Pethalal અટકાતા અટકાતા બોલે છે, ડૉક્ટર સાહેબ, ચા નુકસાનકારક નથી અને તમે જાણો છો. હજુ એમને વચ્ચે બોલતા વચ્ચે અટકાવી અને ચીમનલાલ કહે છે, "Pethalal, you can take tea." ચીમનલાલે કહ્યું, પેથાલાલ, તમે ચા લઈ શકો છો. You can not take tea with sugar. પણ તમે ચાને ખાંડ સાથે લઈ શકતા નથી. Pethalal asked, "Can I take sugar with milk?" Pethalal પ્રશ્ન પૂછે છે કે શું હું દૂધ સાથે ખાંડ લઈ શકું? Chimanlal answered, "No sugar at all." ચીમનલાલે જવાબ આપ્યો, ખાંડ તો જરાય નહીં જ, એટલે ખાંડ તો જરા પણ લેવાની જ નથી. આફ્ટર અ વીક, એક અઠવાડિયા પછી, Jethalal, Pethalal and their friend Mister Chaudhary are in the park nearby their society. Nearby એટલે નજીકના, પાર્ક એટલે બગીચો. એક અઠવાડિયા પછી જેઠાલાલ, પેથાલાલ અને તેમના મિત્ર શ્રીમાન ચૌધરી એ સોસાયટીની નજીકના બગીચામાં છે અને આ દ્રશ્ય બીજું છે અને આ ત્રણ મિત્રો વચ્ચેનો સંવાદ અહીં આપેલો છે. Mister Chaudhary said, "What a surprise! It's only seven thirty in the morning and Jethalal is out for a walk." તેમણે નવાઈ પામતા કહ્યું, આશ્ચર્ય, ફક્ત સવારના સાડા સાત વાગ્યા છે અને જેઠાલાલ ચાલવા માટે બહાર આવી ગયા. Jethalal said, "Chaudhary Saheb, not only today. Jethalal goes for a walk every morning." ત્યારે જેઠાલાલ જવાબ આપે છે, ચૌધરી સાહેબ, ફક્ત આજે જ નહીં, જેઠાલાલ દરરોજ સવારે ચાલવા જાય છે. Mister Chaudhary said, Every morning? શ્રીમાન ચૌધરીએ તરત પૂછ્યું, દરરોજ સવારે? You were not here yesterday. તમે ગઈકાલે અહીંયા નહોતા. Jethalal answered, Hmm yesterday I got up late. જેઠાલાલે જવાબ આપ્યો, હા, ગઈકાલે હું મોડો ઉઠ્યો હતો. But I came here for a walk the day before yesterday. પણ એના આગળના દિવસે હું અહીં ચાલવા આવ્યો હતો. એંગ્રીલી, ગુસ્સામાં અથવા ગુસ્સે થઈને બોલે છે ફરીથી જેઠાલાલ, Mister Chaudhary, Jethalal walked here, is walking here and Jethalal will walk here tomorrow. Jethalal ગુસ્સે થઈને બોલે છે, ચો શ્રીમાન ચૌધરી, જેઠાલાલ અહીં ચાલ્યા હતા, ચાલી રહ્યા છે અને આવતીકાલે પણ અહીં ચાલશે. Not only tomorrow, the next day and the next. ફક્ત કાલે જ નહીં, એના પછીના દિવસે અને તે પછીના દિવસે. એ રીતે એમણે વાતને આગળ વધારી. Mister Chaudhary said, "Oho, Jethalal walks in the morning." શ્રીમાન ચૌધરીએ નવાઈ પામતા કહ્યું, ઓહો, જેઠાલાલ સવારે ચાલે છે. Pethalal drinks tea without sugar. અને પેથાલાલ એ ખાંડ વિનાની ચા પીએ છે. ચીમનલાલ કા જાદુ. અને પછી બંનેનું મજાક કરતા કહે છે, ચીમનલાલનો જાદુ એમ પૂછે છે મજાકમાં. Pethalal in a bad mood and said, "Chaudhary Sahab, not only tea." Pethalal ખરાબ મિજાજમાં બોલે છે, એમનું મૂડ ખરાબ છે, ચા, ખાંડ વગરની ચા અને દૂધ પીવું પડે છે એટલે, અને ખરાબ મૂડમાં બોલે છે, ચૌધરી સાહેબ, ફક્ત ચા જ નહીં, Yesterday I drink lemon tea without my favourite sugar. Favourite એટલે મનપસંદ. ગઈકાલે તો મેં મારી મનપસંદ ખાંડ વગરની લીંબુની ચા પીધી. I think, મને લાગે છે કે I will not drink or eat with anything with sugar. હું કાંઈ પણ ખાઈ કે પી શકીશ નહીં. શેના સાથે? ખાંડ સાથે. હું કાંઈ હું મને લાગે છે કે હું કાંઈ પણ ખાંડ સાથે ખાઈ કે પી શકીશ નહીં. Mister Chaudhary said, "It's okay, friends, I will join you." શ્રીમાન ચૌધરીએ તરત જ આ વાતને વાળી લીધી અને તરત જ બોલ્યા, ભલે મિત્રો, હું તમારી સાથે જોડાઈશ. We will all enjoy your special tea and your morning walk. આપણે બધા સાથે મળીને તમારી ખાસ ચા અને તમારું સવારનું ચાલવાનું એનો આનંદ માણીશું. તો અહીં આપણો ડાયલોગ પૂરો થાય છે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઇક અને શેર કરશો અને હજી પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો અવશ્યથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.